જમીનમાં પાણી જોવા માટે મળો. 80% રિઝલ્ટ છે આપણું અને 600-700 બોર જોશે સિઝનના, કન્ટિન્યુ જ જોવાના છે બોર. જમીનમાં પાણી જોવા માટે મળો. આ જાર જોયો, એમાં પૂરેપૂરો વીડિયો છે અને કઈ રીતની ટેકનોલોજી છે અમારી જોવાની, એમાં પૂરેપૂરી માહિતી છે, એટલે જોવાનો. આ વીડિયો આખો જોઈજો પૂરેપૂરો. જમીનમાં પાણી જોવા માટે વિજય આહિરને કોન્ટેક્ટ કરો.
આમાં વિજય ઘરનું થઈ ગયું ને? એક પ્લસ કેમ નથી બતાવતો? ત્યાં કોક કીધું ને શું મળે નહીં માથા ના ના થઈ ન કરવાનું ન હોય તો. ત્યાં આવે.
આ ખેલી ગયા, એનો ભાણો નથી, જમી દીધી.
બાવકુભાઈ હું તારનો ભાણો રાજકોટ વાળો, એને જમી દીધી છે ને આવડે એને કંઈ કીધું.
એનો પાછો આવવાનો છે મારે જોવા. યાદ રાખજો ભાઈ.
તમે અહીંયા બે જાઓ નીચે.
ના રે ના, મને
એમ નહીં, આમ કેટલા ફૂટે પાણી તમારે પાસે રિંગ આવે?
ડાયરેક્ટ ઉપર જ છે.
હા 90
90 ફૂટે વીવડો હોય. કેટલા ફૂટે? 240.
આમાં તો અમે એવા બહુ કર્યા પણ કાંઈ એક જણાના આમાં શું છે તમને કહો, એટલે કે ને તો
ના સારું
300.
જો નહીં, એક જગ્યાએ ત્રણ જણા જોવા વાળાનું એક નિશાન થયું કે આય પાણી છે. તમે આવ્યા, તમે એમ કે આય પાણી છે. પાછા બીજા ભાઈ આવ્યા, એને કીધું કે અહીંયા પાણી છે.
નહીં, ઊંડું નથી હો ભાઈ.
ઊંડું નથી તો હવે આવડું આ પાણી કેટલા ફૂટનું?
300 નું સહેલું કીધું એ.
300નું તો ઓલા પાણી હતું ના
90 ફૂટ પાણી સારું જોવું એટલું. જો લાડો હરી ઉપર છે.
90 ફૂટનું.
સારું છો પાણી.
હમ. 240.
240.
હા, શ્રદ્ધા વધારે સોંપે ને માનો કે એમ તો
પાણી આ ફૂલે ફૂલ છે.
એ કેટલા 300?
300 ફૂટનું થાય એટલે 325, 350 ટાર્ગેટ રાખજો ભાઈ. કેટલો?
એ તો 350 થાય.
હા બસ 15-20 ફૂટ ફેરફાર રહે મોટે કહું છું.
આવડું આવે તો 300 નું જશે ને આવડું?
કયું એ ક્યાં 390નું જ થાય ખાલી, 90નું જ પાણી, એક જ પાણી, પણ સારું પાણી છે.
ખાલી 90 નું જ છે.
આની માલિક ભાઈ કોને હું
હા પાણી
તો ઓલા ગળે આમ આગળ હાલો ને તો સારું પાણી 200 300 નું પાછું
કેમ? હા 300નું જ થાય ને.
એ બે જ થાય ને.
હા
90 નું હાવ પાણી અમારું ઓલા ગોળે રહે.
ઉપલું પાણી એમ કહો ને તમે, તો પછી લીંબડીએ જવું પડે.
હા, લીંબડી ને વચમાં ઓળાયું અહીંયા તમે કહેતા.
આપણે લીંબડી જ આવે ને, કઈ આવે લીંબડી જ આવે ને, લીંબડી પથ્થર આવી ગયો ને
ઓઈલો આપણે વેચી આવ્યા હતા ને આમ
હા,
તો મારી દઉં તો ત્યાં હતો ને પોઈન્ટ એમ તારે જાય પોઈન્ટ આવી આવડે ઓલો મારું દી મારતો તમ તારે, મને કઈ વાંધો નથી. મજા તમને અહીંયા આવી છે.
મજા અહીંયા આવશે.
હા
કાંઈ નહીં, તમને જે સારું લાગે.
હા એમાં તમે જો તો મારી દો આના પટ્ટા પાછો,
એમાં ઘટાને ધાર કરો પછી કહીજો તમે એકવાર. તમને તો
આના પટ્ટા મારો તો આગળ મારી દઉં કેતા હોય તો દાર આય કરજો.
ખોટું આપણે કરવું નહીં, પછી શું મારવું?
નહીં
આમ નહીં, ધારી જૂને કરવો એ ભાઈને હાલો આપણે મને ખુશી રાખે, હું કહું એમ ન મજા આવે ને.
નહીં, એમ નહીં, એમ નહીં, તમારે ઓલા કરવાનું છે.
નહીં નહીં, આ ફર્સ્ટ.